હા, તમારો પરિચય આપજો.
મારું નામ હિતેશભાઈ વૈરાગભાઈ પટેલ, રહેવાનું નાની દંબાડી, નાની દંબાડી ચાર રસ્તા.
હા હા,
મારા ભાઈ
શું નામ તમારું?
ભાવનાબેન હિતેશભાઈ પટેલ.
હવે તમારે ત્યાં ખુશખબર આવી છે બહુ મોટી. તો લગ્નના કેટલા વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું?
આઠ વર્ષ એવો ખરા મને.
આઠ વર્ષ.
આઠ આઠ વર્ષ.
ઓકે, મતલબ આઠ વર્ષ અત્યારે ચાલે છે.
હમ હમ
આઠ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું, તો છોકરો કે છોકરી?
હા, છોકરો છે.
છોકરો આવ્યો, બરાબર. હવે આઠ વર્ષ તમે ઘણી બધી ટ્રીટમેન્ટ કરાવી હશે જ્યાં ને ત્યાં, તો ત્યારે બાળક નહોતું, અત્યારે આવી ગયું.
હા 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 ના, હા,
તો એ આવ્યું શેનાથી એ થોડીક વાત કરો ને.
એ અમે નેસ્ટોપની પ્રોડક્ટ વાપરી,
કઈ પ્રોડક્ટ વાપરી
વુમન વેલનેસ ને ફ્રેશ વેનીલા.
બતાવજો ને પ્રોડક્ટ.
ઊંધું.
ઓકે, મતલબ કે આ જે પ્રોડક્ટ છે, આ પ્રોડક્ટ તમે વાપરી નેટસર્ફ કંપનીની, એમાં કેટલા મહિના પ્રોડક્ટ વાપરી અને પછી રિઝલ્ટ મળ્યું તમને?
હા હા હા, એ બી વાપરેલું, આઠ મહિના વાપરેલું.
આઠ મહિના વાપર્યું અને પછી તમને રિઝલ્ટ મળી ગયું.
હા
આ મતલબ તમારો બાબો છે.
હા હા હા,
હા, તો હિતેશભાઈ, હવે આપણે જે જોયું કે આ Naturamore મતલબ નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે તમે વાપરી અને તમારે ત્યાં આઠ મહિના વાપર્યું ને પ્રોડક્ટ, અને પછી તમને રિઝલ્ટ મળી ગયું, બરાબર.
અચ્છા, હા, આઠ મહિના રિઝલ્ટ મળ્યું.
તો એના પહેલા તમે કોઈ ટ્રીટમેન્ટ, કોઈ સારવાર કરાવેલી કે નહીં કરાવેલી?
એમના પહેલા અહીંયા કરાવેલી વાપી સેન્ચુરી, બીજે તો નહીં કરાય.
કોઈ જગ્યાએ? બીજી કોઈ જગ્યાએ નહીં?
સેન્ચુરીમાં હું રિપોર્ટ કરવા ગયા તે રિપોર્ટનો ચાર્જ જ આટલો મોટો, એટલે મેં પછી બંધ કરી નાખ્યો.
બરાબર.
હા, માલિકની મરજી જે થવાને થાય એમ રિપોર્ટમાં કાંઈ એમ પ્રોબ્લેમ જેવો નહીં હતો, તો પછી મેં બંધ કરી નાખ્યો એના.
ઓકે. હમ હમ બરાબર
અને એ લોકોએ પ્રોડક્ટની માહિતી આપી છતાં બી મેં
બરાબર. આઠ મહિના વાપર્યા પછી તમને પરિણામ મળી ગયું.
હમ
એટલે આઠ મહિના મતલબ થયા અને પ્રેગ્નન્સી રહી ગઈ પછી તમે પ્રોડક્ટ બંધ કરેલી કે ચાલુ રાખેલી?
ચાલો છે, આજે બી ચાલુ છે, આજે બી ચાલુ છે.
હજુ પણ ચાલુ જ છે. મતલબ કે તમારી વાઈફ રેગ્યુલર યુઝ કરે છે પાવડર.
હા, રેગ્યુલર યુઝ કરું. હા, ને હું બી પોતે પહેરું છે.
ઓકે, મતલબ કે તમારી વાઈફ કયો પાવડર યુઝ કરે છે બતાવજો.
એ
આ જે પ્રેગ્નન્સી રહ્યા પછી આ પાવડર કન્ટિન્યુ છે અને અત્યારે તમારા બાળકના ત્યાં મતલબ જન્મ થયો અને કેટલા મહિના થઈ ગયા?
હમણાં પાંચમા મહિને ચાલુ
પાંચમો મહિનો ચાલે અને હજુ પણ આ પ્રોડક્ટ ચાલુ છે.
ચાલુ છે.
તો શું કારણ એમ પ્રેગ્નન્સી રહ્યા પછી બી તમે ચાલુ રાખેલું?
ચાલો ભાઈ, કે હેલ્થ માટે સપોર્ટિંગ ઘણો છે એનો,
ઓકે, હેલ્થ માટે સારું છે.
સારું છે.
હા, તમારો પરિચય આપજો.
મારું નામ હિતેશભાઈ વૈરાગભાઈ પટેલ, રહેવાનું નાની દંબાડી, નાની દંબાડી ચાર રસ્તા.
હા હા, ઓકે. અને હાલમાં વ્યવસાય?
હાલમાં વ્યવસાય મારી નાની દંબાડી ચાર રસ્તા પર દુકાન, ભાવના કટલરી જનરલ સ્ટોર દુકાન છે.
કટલરીનું દુકાન છે તમારું, બરાબર.
હા
આ તમારા વાઈફ, શું નામ તમારું?
હા, મારા ભાઈ.
ભાવનાબેન હિતેશભાઈ પટેલ.
ભાવનાબેન હિતેશભાઈ પટેલ. ઓકે, હવે તમારે ત્યાં ખુશખબર આવી છે બહુ મોટી.
હમ.
તમારે ત્યાં બાળક આવ્યું છે એવી અમને માહિતી મળી.
હા હા,
તો લગ્નના કેટલા વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું?
એ તેમાં આઠ વર્ષ જેવો ખરા મને.
સાત
આઠ વર્ષ.
આઠ આઠ વર્ષ ચાલે.
ઓકે, મતલબ આઠ વર્ષ અત્યારે ચાલે છે.
હમ હમ.
આઠ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું, તો છોકરો કે છોકરી?
હા, છોકરો છે.
છોકરો આવ્યો, બરાબર. હવે આઠ વર્ષ તમે ઘણી બધી ટ્રીટમેન્ટ કરાવી હશે જ્યાં ને ત્યાં, તો ત્યારે બાળક નહોતું, અત્યારે આવી ગયું.
હા હા. ના. હા,
તો એ આવ્યું શેનાથી એ થોડીક વાત કરો ને.
એ અમે નેસ્ટોપની પ્રોડક્ટ વાપરી,
કઈ પ્રોડક્ટ વાપરી
વુમન વેલનેસ ને ફ્રેશ વેનીલા.
બતાવજો ને પ્રોડક્ટ.
મારે
ઓકે, મતલબ કે આ જે પ્રોડક્ટ છે, આ પ્રોડક્ટ તમે વાપરી નેટસર્ફ કંપનીની, એમાં વુમન માટેનો સપ્લિમેન્ટ છે, આ તમારા માટે સપ્લિમેન્ટ છે ઇઝી ડેટોક્સ અને આ મેન્સ વેલનેસ.
હા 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 હા. વિજય ડેટોક્સ.
આટલી પ્રોડક્ટ તમે વાપરી, તો કેટલા મહિના પ્રોડક્ટ વાપરી અને પછી રિઝલ્ટ મળ્યું તમને?
હા, એ બી વાપરેલું, આઠ મહિના વાપરેલું.
આઠ મહિના વાપર્યું અને પછી તમને રિઝલ્ટ મળી ગયું.
હા હા
આ મતલબ તમારો બાબો છે.
હા હા, એક.
ભૂખ લાગી લાગે.
હા,
શું નામ રાખ્યું?
એનું નામ પાર્થ.
ઓકે, હા, તો હિતેશભાઈ, હવે આપણે જે જોયું કે આ Naturamore મતલબ નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે હેલ્થ કેરની રેન્જ, એ તમે વાપરી અને તમારે ત્યાં આઠ મહિના વાપર્યું ને પ્રોડક્ટ, અને પછી તમને રિઝલ્ટ મળી ગયું, બરાબર.
હા હા. અચ્છા. હા, આઠ મહિના રિઝલ્ટ મળ્યું.
તો એના પહેલા તમે કોઈ ટ્રીટમેન્ટ, કોઈ સારવાર કરાવેલી કે નહીં કરાવેલી?
એમના પેલા અહીંયા કરાવેલી વાપી સેન્ચુરી.
Vapi century, twenty first century, પછી બીજી કોઈ જગ્યાએ?
હા હા. બીજે તો નહીં કરાય.
બીજી કોઈ જગ્યાએ નહીં, બરાબર. હવે આ ઘટના જ્યારે બનતી હતી, મતલબ આઠ વર્ષ થઈ ગયા, તો તમારા પરિવારમાં શું થતું એમ, મતલબ કઈ ઝઘડા કે એવું તેવું કઈ થયેલા કે આ વિષયને લઈને?
હા, ઝઘડા તો હવે વાઈફ લોકો કરે બરાબર, પણ સેન્ચુરીમાં હું રિપોર્ટ કરવા ગયા તે રિપોર્ટનો ચાર્જ જ આટલો મોટો, એટલે મેં પછી બંધ કરી.
બરાબર,
હા, માલિકની મરજી થઈ જે થવાને થાય એમ રિપોર્ટમાં કાંઈ એમ પ્રોબ્લેમ જેવો નહીં હતો, તો પછી મેં બંધ કરી નાખ્યો.
ઓકે, હમ હમ બરાબર,
એના એના પછી મારા બનેવી ને બેન એ પાટલી રહેતા છે, એ લોકોએ બેન આવેલા હતા.
હમ હમ
હવે એટલે મને ખબર નહીં, અચાનક આવ્યા ને એ લોકોએ પ્રોડક્ટની માહિતી આપી.
બરાબર. મારફતે તમને આ વસ્તુ મળી ગઈ અને આઠ મહિના વાપર્યા પછી તમને પરિણામ મળી ગયું.
હા. હમ
તો આઠ મહિના મતલબ નવ મહિના જે પ્રેગ્નન્સી રહી એ દરમિયાન કઈ તકલીફ આવી ખરી?
હમ. નહીં નહીં, એકદમ નોર્મલ ડિલિવરી, એક રૂપિયાનો ખર્ચો નહીં કે કોઈ જાતની પ્રોબ્લેમ નહીં આવ્યો.
કોઈ પ્રોબ્લેમ નહીં.
હા, પારડી આપણે આ
એટલે આઠ મહિના મતલબ થયા અને પ્રેગ્નન્સી રહી ગઈ પછી તમે પ્રોડક્ટ બંધ કરેલી કે ચાલુ રાખેલી?
ચાલો છે, આજે બી ચાલુ છે, આજે બી ચાલુ છે.
હજુ પણ ચાલુ જ છે. મતલબ કે તમારી વાઈફ રેગ્યુલર યુઝ કરે છે પાવડર.
હા, રેગ્યુલર યુઝ કરે. હા, ને હું બી પોતે પહેરું છે.
ઓકે, મતલબ કે તમારી વાઈફ કયો પાવડર યુઝ કરે છે બતાવજો.
એ
આજે પ્રેગ્નન્સી રહ્યા પછી આ પાવડર કન્ટિન્યુ છે અને અત્યારે તમારા બાળકના ત્યાં મતલબ જન્મ થયો અને કેટલા મહિના થઈ ગયા?
હમણાં પાંચમો મહિનો ચાલુ.
પાંચમો મહિનો ચાલે અને હજુ પણ આ પ્રોડક્ટ ચાલુ છે.
ચાલુ છે.
તો શું કારણ એમ પ્રેગ્નન્સી રહ્યા પછી બી તમે ચાલુ રાખેલું?
ચાલો, મેં કે હેલ્થ માટે સપોર્ટિંગ ઘણો છે એનો.
ઓકે, હેલ્થ માટે સારું છે.
સારું છે, જેના જેના કારણે અમે, હા, ત્યારે એકદમ નોર્મલ.
અને જ્યારે ડિલિવરી થઈ તો ત્યારે કેવું હતું?
હા હા.
નોર્મલ ડિલિવરી. અને બાળકનું વજન
બાળકનો વજન ત્રીસ તો કમ્પ્લીટ ઉતરે છે.
કેટલો વજન આવેલું એમ
એવું તો યાદ હતું, ત્રણ કિલો કહેતો હતો.
યાદ ખરું? ત્રણ કિલો, બરાબર.
હા
મતલબ ત્રણ કિલો એટલે સારામાં સારું વજન કહેવાય, બરાબર ને?
હા હા
એટલે નોર્મલ ડિલિવરી પણ થઈ અને ત્રણ કિલોનો બાળક પણ છે, બરાબર.
હા હા
અને આજે પાંચ મહિના થઈ ગયા, તો પાંચ મહિના દરમિયાન એમને કઈ શરીરમાં કઈ તકલીફ આવી?
હા. નહીં નહીં, બિલકુલ નહીં.
બિલકુલ નહીં, એકદમ હેલ્ધી છે.
વાતાવરણ સામે કોઈ તાવ શરદી થાય, બાકી એમ કાંઈ નહીં. નહીં નહીં, કોઈ નહીં નહીં નહીં, બિલકુલ નહીં.
આમ વધારે કઈ મોટી કઈ તકલીફ કઈ આવી નથી, બરાબર છે. તો આજે આઠ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું તો તમને કેવી ખુશી થાય એમ? પહેલા કેવું થતું ને અત્યારે કેવું થાય?
નહીં, પહેલા એમ બધું ઝઘડા બગડા આમ તો જરા જરા ચાલ્યા કરતું, એકબીજાને ખેંચતા.
<laughs> મતલબ આ વસ્તુને લઈને ઘરમાં ઝઘડા પણ થતા, બરાબર.
હાલમાં બધી શરીર એકદમ, હા હા, ચાલો, હવે એકદમ ક્લિયર થઈ ગયું.
હવે કોઈ ઝઘડા નથી થવાના, હવે પ્રેમ વધશે, હવે ઓછો નહીં થાય, બરાબર.
ઝઘડા નથી ને હવે. એવું ખરું.
તો તમારા જેવા જે દંપતીઓ છે કે જેમને ખરેખર આજે લગ્નના ઘણા વર્ષ થયા પણ સંતાન નથી, તેવા દંપતીઓને તમારે શું મેસેજ આપવો છે?
હમ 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 મેસેજ આપવો જોઈએ, ખોટા ખર્ચામાં પડવા કરતા આ સેલિંગ સારી સરળ ઘેર બેઠી વસ્તુ પ્રોડક્ટ આપી છે નેટસર્ફ કંપનીની, એ જરૂર વાપરવી જોઈએ.
મને એ વાત સાચી કહેજો કે તમે જ્યારે શરૂઆત કરેલી તો તમને વિશ્વાસ હતો કે ન હતો?
નહીં, બિલકુલ વિશ્વાસ નહીં,
બિલકુલ વિશ્વાસ નહીં. પછી તો કોના ઉપર વિશ્વાસ કરીને તમે લીધું?
બિલકુલ વિશ્વાસ નહીં. વિશ્વાસ મેં મારા બંને ઉપર જ કર્યો, કેમ કે ખોટી ફાલતુમાં એ ઉતારતા નથી ને એને પૂછીને.
ઓકે, બરાબર. ઓકે, બનવી ઉપર વિશ્વાસ કર્યો, પ્રોડક્ટ ઉપર નહીં કર્યો, અને પ્રોડક્ટ લીધી તમે, બરાબર છે.
નહીં નહીં, હા હા,
પણ હવે તો પૂરો વિશ્વાસ ને?
હવે પૂરો વિશ્વાસ, હવે પૂરો વિશ્વાસ.
તમને રિઝલ્ટ આવ્યા પછી તમે કેટલા દંપતીઓને અપાવ્યું અત્યાર સુધી?
મેં રિઝલ્ટ લીધું એટલે અમારા ઘેર ફેમિલીમાં જ પેલું તો બધાને ચાલુ કર્યું.
કેટલા દંપતીઓને ચાલુ હશે અંદાજે? તમને રિઝલ્ટ આવ્યા પછીથી બીજાએ મંગાવ્યું હોય
બીજો એ મંગાવ્યો એક આપણે
અંદાજે આંકડો?
એક ગધેડું આપેલું ને એક આપણે સેલવાસા મધુડેમ.
ઓકે ઓકે, મતલબ બે દંપતીને ચાલુ છે તમારું રિઝલ્ટ જોયા પછીથી, બરાબર.
હા હા, ચાલુ. હા હા હા.
તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે. અને તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you sir.